માતાજી ફ્રેન્ડ, આના નવા વ્લોગની અંદર સ્વાગત છે મિત્રો. તો અત્યારે ગરમી જોરદાર છે, જેના કારણે અત્યારે આપણે એક ફાર્મ હાઉસ ઉપર નાહવા માટે આવી ગયા છે. તો તમે જોઈ શકો ફાર્મ હાઉસ છે અને તે આપણે બધા સ્નાન નાહવા માટે આવ્યા છે. તો આપણે મિત્રો બી નાહવા ગયા છે, તો આપણે બી નાહવા માટે જઈએ છીએ. તો સરસ મજાનું આ સ્વિમિંગ પુલ છે, તમે જુઓ. આપણા મિત્ર સુધન એ ડાયમાર છે, તમે જુઓ મારી. અને અહીંયા બાજુમાં જોરદાર અહીંયા ઓબા વાડીઓ છે, ઓબા છે, ચીકોડીઓ છે, એ બધું છે. અને અહીંયા સ્વિમિંગ પુલ છે. અહીંયા મુકેશભાઈ નાય છે, અશ્વિન, સુધન અને હું બસ હવે કપડો કાઢી નાહવા માટે પડીએ અને નહીં લઈએ, મસ્ત ઠંડા થઈ જઈએ. અને જો બધાનો સામાન અહીંયા પડ્યો ને અહીંયા ઓબા છે, ચીકુડીઓ છે, એ બધું છે. ને અહીંયા મસ્ત ફાર્મ હાઉસ છે, મજા આવે. સ્વિમિંગ પુલ કે આપણે વોટર પાર્ક કરતાં આપણે દેશી જગ્યા હોય ને, એ દેશી જગ્યાએ મજા અલગ જ છે. ચાલો તો મિત્રો, આપણે ધીરે ધીરે નાહવા માટે ઉતરીએ છીએ. તમે જુઓ, ઓહો, મજા મજા મજા.
મજા મજા, મોજ મોજ.
અને આજે આટલો પાણી આવી ગયું મને ઠેઠ આટલા આવી ગયું.
અહીંયા તો
પેલી બાજુ ડૂબી જવાય ખરું એમ ને. બચ્ચાવાળા તો ઘણા બધા છે, પણ મને જીતોમાં ભાઈબંધ ના આવે ને તો હું ભરોસો ના કરું. એ નાસ્તો લેવા ગયો આ બાજુ નાના છોકરા માટેનું. એ સુધરા તો ઢબુડી લાવ્યા હોય તો ના નહીં.
બાઈક નહીં હું હાલ લઈ આવો બોલ.
સરસ મજાનું એ આપણે બધા નાય છે, તમે જુઓ. અને અહીંયા આપણે જો સ્પ્રાઇટ છે, ઘણા બધા પરિવાર છે. અને અહીંયા તો શ્રીખંડ બી લાયા છે, જો ખરેખર શ્રીખંડ. આપણા બધા મિત્રો હજુ એ માડાય.
એ ભાઈબંધ,
હા, વાહ વાહ.
તું શ્રીખંડ લઈને આવ્યો ને, ચમચી માર જોડે છે.
લે, જો, આવું યાર.
મસાલો ખાધેલો પણ એટલે થોડી વાર મૂકે. ચમચી મેં હંતાર રાખી હતી, કારણ કે તમે શ્રીખંડ પતાવી ના દો ને એટલે.
પણ ભગવાને અમારે વગર આલી છે.
હા, તો વગર તમે જલ્દી નહીં પતાવી શકો.
ના, ના.
બંને કરે.
અરે પાછો, અરે પાછો. અરે.
નવું ચાલુ ઉઠી આવું.
તો મજા કરીએ છીએ. તમે જુઓ, આ સ્વિમિંગ પુલની અંદર આટલું પાણી આવે છે. અહીંયા આપણો સુધન છે, સામે સામે જીતુ આરામ કરે છે, થાક્યો છે ભાઈ તરી તરીને. અને હવે થોડો પ્લાનિંગ એવું છે કે ચા બા પીવી પડશે ને, ચા નાસ્તો કરીએ હવે. અને ચા નાસ્તો કરી કલાક એક નાસ્યું, અડધો કલાક, કલાક એક પછી આપણે નીકળી જઈશું. અને આરે જો મગર એક.
એકચ્યુઅલીમાં ને આયા તો હતા ને શ્રીખંડ, સ્પ્રાઇટ અને નાસ્તો તો બધું કરી લીધો, પણ આયા પછી ફરી ભૂખ લાગી એટલે ચા નાસ્તો કરવો પડે.
હા, એનર્જી વપરાણી ને આપણે.
બહુ બધી.
એટલા માટે.
કમ્પ્લીટ ના કરતા આવડે બધું.
અને એમાં એવું આ ભાઈ ટ્રેનિંગ આવે છે આદતની અંદર.
ટ્રેનિંગ લેવી છે તો.
કોઈને તરવું હોય તમે કોન્ટેક્ટ કરી શકો છો, સુધન ઠાકોર.
એને નહીં આવડતું પણ તમને શીખવાડ દે. અને મારે તો ભૂલથી શીખવા આવતા નહીં, કારણ કે હું ખુદ ડૂબું હું અંદર.
શીખવાડશે કોઈ તો પછી ડૂબાડશે, બે એક થશે. અને આટલા તો ચેટલું પાણી.
અને એ કેતન, લાઈવ રાખ ખાલી, હું કેટલું અંદર ડૂબકી ચો સુધી મારી શકું, આમ શ્વાસ કેટલો રોકી શકું.
આ તો કરોડ.
તું જપજે લે, તો હું શ્વાસ લઈ લઉં હો.
એકના 18 સેકન્ડ અંદર તો જેવું શરીર તો બહાર આવી ગયું ભાઈનું, વાંધો નહીં, પણ એ તો બહાર આવી શકે. ઓહો, તો 1 મિનિટ જેવું થઈ જવા આવ્યું.
એવું હતું તો રોકાઈ જતી તો હું તો એમની બહાર નીકળ્યો.
હા. એવું ભૈયા.
કેપેસિટી હતી આપણી યાર.
કેપેસિટી હતી. અને આ ભાઈ અરે એ શું પહેર્યું?
આર્યની આઈટમ છે આર્ય, જો આ ઘેરથી આવું લઈને આવ્યા.
બીક લાગે એટલે. અને પાછું કે તને શીખવાડું.
આમ કે આપણને શીખવાડું. મને ને તરતા નહીં આવડતું કેતન.
હા.
પણ શ્વાસમાં મોઢે સુધી રોકી શકું, એટલે મને ને પાણીમાં વાંધો નહીં આવતો.
પેલું પિક્ચર હતું ને પેલું બોલીવુડનું, 15 મિનિટ તક रोक सकता हूँ।
अपने सांस रोक सकता हूँ. बस मैं रोक सकता हूँ.
और टक करके छू के चले जाती है, ऐसा कुछ है ना?
એમાં અલગ હતું, મોત કો છू કે ટક કે વાપસ આ सकता हूँ, એ અલગ હતું.
मौत को छू के ટક કરતે એ વખત હતું, આપણે બધા આવડતું નહીં, એના જેવું કામકાજ છે.
અરે, આ તો પીરાઈ દીધી.
તો મસ્ત મજાનું બધા નહીં લીધું અને નહીં હવે આપણે બધા રિક્ષા કાઢી છે, આપણી મર્સિડીઝ કાઢી છે અને હવે જઈએ આપણે ઘેર. અત્યારે આપણે એન્ડ્રોઈડમાં બનાવીશું વ્લોગ, કારણ કે આપણા ફોનને ચાર્જિંગ પતી ગયું છે. તારે હો ભાઈ, તારા મગજમારી હો તારા એ જતું રહેતું. એ મને મૂકી ના દે, મને લે મૂકી ના દે, એ હવે લે મૂકી ના દે.